પકડવામાં આવ્યા છે. અલ્લારખા ઉર્ફે લાલા સન ઓફ મોહમ્મદ સફી બરફવાલા આ ગેરકાયદેસર રીતે ડ્રગ્સ મંગાવીને ડ્રગ્સના ધંધા કરતા હોવાની બાતમીના આધારે પોલીસ દ્વારા રેડ કરવામાં આવી અને પર્વત પાટિયા વિસ્તારમાં ડીઆર વર્લ્ડ મોલના ત્રીજા માળે આવેલ ફ્રાન્સ ઓયોના રૂમ નંબર 7માં છાપો મારી એની ધરપકડ કરવામાં આવી. અલ્લારખા હાલમાં રાજીવનગર ઈંટની ભઠ્ઠી સુલતાનિયા જીમખાના ગ્રાઉન્ડની સામે રાંદેરનો રહેવાસી છે. જેમ મેં વાત કરી, આ તડીપાર થયેલો ઇસમ છે, જેથી પોતાના વિસ્તારની જગ્યાએ બારે રહીને આ ધંધા કરવાના પ્રયાસ કરતા હતા. બીજો આરોપી છે અસદ સાકિર રંગુની, આ નાનપુરા ખંડેરાવપુરાના રહેવાસી છે. અને ત્રીજો છે દર્શિલ જનકકુમાર અંકલેશ્વરિયા, ઉંમર વર્ષ 25, અશોક વાટિકા રો હાઉસ, ગોરાટ, હનુમાન ચોક, તાડવાડી, રાંદેર, સુરતનો રહેવાસી છે. એની પાસેથી 7,82,200 રૂપિયાની ડ્રગ, ઇન્જેક્શનની સિરિંજ નંગ 3, ડ્રગ્સ વેચાણના 40,000 રૂપિયા, મોબાઈલ ફોન 3 અને ડ્રગની પેકિંગ, જેમાં પ્લાસ્ટિકની પેકિંગ હોય છે ને ઝીપ લગાડેલી હોય છે, એવી 300 અને ડીઝલના ડિજિટલ વજન કરવાનો કાંટો પણ એની પાસેથી મળી આવેલ છે. એવી રીતે કુલ 8,54,000ના મુદ્દામાલ સાથે આ ત્રણ આરોપીઓની ધરપકડ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા કરવામાં આવી છે. અલ્લારખા ઉર્ફે લાલા બરફવાલાનો ગુનાહિત રેકોર્ડ સુરતમાં છે. અઠવા પોલીસ સ્ટેશનમાં એ ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલા છે અને રાંદેર પોલીસ સ્ટેશનના રાઇટિંગ વિથ મર્ડરના 2019નો એક કેસ એના વિરુદ્ધમાં છે. એની સાથે સાથે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનના ઘરફોડ ચોરીના ગુનામાં પણ સંડોવાયેલો છે. જીપી એક્ટ 135 મુજબના જાહેરનામા ભંગના 2 કેસ અને અગાઉ 3 તડીપારના કેસોના ભંગ કરવામાં 9 વખત અગાઉ પકડાયેલ છે. અસદ સાકિર રંગુની જે બીજા તોમતદાર છે આ જ કેસનો, એના વિરુદ્ધમાં અઠવા પોલીસ સ્ટેશનમાં રાઇટિંગ મારામારી, જાનથી મારવાની ધમકીના કેસો છે અને અઠવા પોલીસ સ્ટેશનમાં 269, 188 મુજબનો કેસ પણ છે.
વધુમાં ઝડપાયેલો આરોપી અલ્લારખા ઉર્ફે લાલા બરફવાલા અગાઉ અઠવામાં ઘરફોડ ચોરી, રાંદેરમાં હત્યા તથા જહાંગીરપુરામાં ઘરફોડ ચોરીના ગુનામાં ઝડપાયો છે. તો અસદ રંગુની અઠવામાં મારામારી સહિતના ગુનામાં પણ ઝડપાયો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.